ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ઓરિસ્સાના જગન્નાથ પુરી સહિત સમગ્ર દેશ અને દુનિયામાં અનેક સ્થળોએ ભગવાન જગન્નાથની યાત્રા નીકળે છે. સુરતમાં સાત સ્થળોએથી જગતના નાથની નગરયાત્રા યોજવામાં આવી હતી. આજે ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે નગરચર્યાએ નીકળીને લોકોને દર્શન આપ્યા હતા. એકમાત્ર ભગવાન જગન્નાથ દર વર્ષે અષાઢી બીજના દિવસે નગરયાત્રાએ નીકળીને લાખો ભક્તોના ઘરે જઈને દર્શન આપે છે. આજે રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો હતા, જેને પગલે જય જગન્નાથના નાદથી સુરત શહેર ગુંજી ઉઠ્યું હતું. જહાંગીરપુરા ઇસ્કોન મંદિર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરત રેલવે સ્ટેશન ખાતેથી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં આ વખતે અમેરિકાથી ઇસ્કોનના ચેરમેન એચ એચ ગુરુપ્રસાદ સ્વામીજી મહારાજે ખાસ હાજરી આપી હતી.
હરે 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 રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ
આજે ઇસ્કોન મંદિર જહાંગીરપુરાથી જગન્નાથ ભગવાનની રથયાત્રા રેલવે સ્ટેશનથી ટેક્સટાઇલ માર્કેટ, માન દરવાજા, મજુરા ગેટ, અઠવા ગેટ થઈ ગુજરાત ગેટ સર્કલ થઈ રિટર્ન ઇસ્કોન મંદિર જશે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
એના માટે
કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ
જરૂરી બંદોબસ્ત, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે રાખેલો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારી રાખવામાં આવેલી છે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.
વર્ષા અભિનંદન પાઠવું છું. આજે
આજે સુરતની અંદર ઇસ્કોન દ્વારા હરે રામ હરે કૃષ્ણ પૂરું સુરત ગુંજી રહ્યું છે, ત્યારે સાક્ષાત ભગવાન સુરતની અંદર નગરચર્યા માટે નીકળ્યા છે, ત્યારે હું સુરતની એ સમૃદ્ધતાને સુરતના લોકો માટે, પૂરા બ્રહ્માંડ માટે પ્રાર્થના કરી રહ્યો છું કે ભગવાન દરેકને સુખ પ્રાપ્ત થાય.
ઓરિસ્સાની અંદર પુરીમાં ભગવાન જગન્નાથ મહારાજની ભવ્ય રથયાત્રા, ત્યાર પછી અમદાવાદમાં આજે વહેલી સવારે ભગવાન જગન્નાથ, કૃષ્ણ ભગવાન, બલરામ, સુભદ્રા અને અત્યારે આપણે સુરત મહાનગરમાં સ્ટેશનથી
હિન્દુ ધર્મ અને હિન્દુ એટલે અહિંસકતા, હિન્દુ એટલે પ્રેમ, કરુણા અને દયા, હિન્દુ એટલે જીવોનું રક્ષણ કરવું.
અમારા અડાજણ વિસ્તારમાં, રાંદેર વિસ્તારમાં આવેલ ઇસ્કોન મંદિર દ્વારા આ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઇસ્કોન મંદિરના તમામ સંચાલકોને, વડીલોને, સંતોને, મહંતોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
આ બ્રહ્માંડની અંદર આ વાણી ગુંજી રહી છે. પૂરા વિશ્વની અંદર હરે રામ હરે કૃષ્ણનો નારો ગાંધી ગુંજી રહ્યો છે, ત્યારે આજે માત્ર ભારત નહીં, પૂરી દુનિયાના દરેક દેશોની અંદર કૃષ્ણ ભગવાન એ નગરચર્યા કરી રહ્યા છે.
અષાઢી બીજમાં આદિકાળથી કૃષ્ણ ભગવાનના જમાનાથી એક ભારત વર્ષની પરંપરા રહી છે
આ પરંપરા યુવાનો જીવંત રાખી રહ્યા છે.
કે ભગવાન પોતે સાક્ષાત નગર યાત્રા, નગર ચર્ચામાં ભાગ લે.
આજે સુરતના યુવાનો હિલોળે ચડ્યું છે. અમદાવાદની રથયાત્રા પછી સુરતની એ ભવ્ય રથયાત્રા આજે શ્રેષ્ઠ છે.
આજે ભગવાન કૃષ્ણ આપણા નગરમાં સાક્ષાત પધારીને પગલા પાડ્યા.
આજે નગર દરેક નગરજનો પોતે શેરીએ ગલીઓમાં સાક્ષાત ભગવાનના દર્શન માટે નીકળી રહ્યા, જોવા માટે નીકળી રહ્યા છે.
આપણી પવિત્ર સુરત ભૂમિને અતિ વધુ પવિત્ર કરી ભગવાન જગન્નાથજી પાસે આપણે આજે એક જ આશીર્વાદ માંગીએ કે મારા સુરતમાં રહેતા પંચોતેર લાખ અને પૂરા ગુજરાતમાં સાત કરોડથી વધુ લોકોને આરોગ્ય, તંદુરસ્તી અને સમૃદ્ધિ બરસે એવી પ્રાર્થના સાથે આપ સૌ.
ત્યારે હું એ ભક્તોને કોટી કોટી વંદન કરું છું કે મારું સુરત, મારું ગુજરાત, ભારત અને સમગ્ર સૃષ્ટિ શ્રેષ્ઠ બને, એમના આરોગ્ય બને, તંદુરસ્ત બને, એ જ અભ્યર્થના. સૌને જય શ્રી કૃષ્ણ.
આ રથયાત્રા લગભગ સત્તર કિલોમીટર જેટલા અંતરની રહી હતી. જે યાત્રાનો સુરત સ્ટેશનથી બપોરે ત્રણ કલાકે પ્રારંભ થયો હતો. સ્ટેશનથી રથયાત્રા શરૂ થતાં જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ રથયાત્રામાં જોડાયા હતા. સૌ કોઈ ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. આ રથયાત્રામાં mayor Dakshesh Mavani, Surat police commissioner Anupamsinh Gehlot, ધારાસભ્ય પૂર્ણેશ મોદી તેમજ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ સ્ટેશન ખાતે ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ સૌ લોકોને રથયાત્રાની શુભેચ્છા પણ આપી હતી. સ્ટેશનથી જહાંગીરપુરા જનારી રથયાત્રા સહારા દરવાજા, રિંગ રોડ થઈને અડાજણ થઈ જહાંગીરપુરા ઇસ્કોન મંદિર ખાતે રથયાત્રા પૂર્ણ થનાર છે. તો બીજી તરફ રથયાત્રાના રૂટ પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
આપ સૌ સુરતવાસીઓને જગન્નાથ બલદેવ સુભદ્રા રથયાત્રા મહોત્સવની બહુ બહુ શુભકામનાઓ. તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ભગવાન પોતાના મંદિરમાંથી આજે મંદિરમાંથી બહાર નીકળીને સુરત વાસીઓને દર્શન આપવા નીકળ્યા છે. શ્રીમદ ભાગવતમ એવું કહે છે કે જ્યારે પણ લોકો ઘરની બહાર નથી નીકળતા મંદિરે દર્શન કરવા જવા માટે, તો એની માટે ભગવાન સ્વયં મંદિરની બહાર નીકળે છે લોકોને ભક્ત આપવા માટે, દર્શન આપવા માટે. જે પણ લોક ભગવાન દર્શન ભગવાન જે દર્શન કરશે, એવું કહેવાય છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી બહાર નીકળે છે. આજે લાખો લોકો જગન્નાથ રથયાત્રામાં જોડાશે અને આ ભવ્ય રથયાત્રા સ્ટેશનથી લઈને અઠવા ગેટ, અઠવા ગેટ થી લઈને પછી જહાંગીરપુરા તરફ ઇસ્કોન મંદિર લગીન જશે. તમારા સર્વ ભક્તોને ઇસ્કોન મંદિર, રાધા દામોદર મંદિર જહાંગીરપુરાથી બધાને શુભેચ્છા અને બધા પધારો.
કેટલા ભક્તો રથયાત્રામાં જોડાશે?
અમારા મંદિરેથી લગભગ હજારોની સંખ્યામાં છે, હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા છે અને આમ જોવા જાય તો લગભગ આઠ થી નવ લાખ લોક મંદિરે આજના દિવસમાં દર્શન કરવા પણ પધારશે. બધા ભક્તો માટે ખીચડી પ્રસાદ સવારથી લઈને સાંજ લગી ફ્રી પ્રસાદ વિતરણ છે. બહુ બધા પ્રસાદ વિતરણ સેવા આગળ પણ છે અને બહુ બધી ઝાંખી પણ કરી છે.
દર વર્ષ આજે અષાઢી બીજ અને એમાં ખાસ કરીને આપણું સાંસ્કૃતિક પુરાણોમાં, સનાતન ધર્મમાં ભગવાન કૃષ્ણ જ્યારે નગરમાં નીકળતા હતા એ પરંપરા આજે ચાલુ છે. સમગ્ર સનાતની હિન્દુ ધર્મ માટે આજે અષાઢી બીજ એ આનંદ ઉત્સવનો વિષય છે. આજે પુરીમાં ઓરિસ્સા મુકામે, ગુજરાતમાં અમદાવાદ મુકામે, અહીંયા સુરતમાં આપણે ભેગા થયા છે ત્યારે સુરતમાંથી પણ ભગવાન કૃષ્ણ, ભાઈ બલરામ, બેન સુભદ્રા, આ બધા પરિવાર આજે નગર યાત્રા, નગર ચર્ચા માટે નીકળે છે. એક જ એમાં શુભ આશય છે કે નગરજનોને એમના આશીર્વાદ પ્રાપ્ત થાય અને નગરજનો સુખી, સમૃદ્ધિ, તંદુરસ્તી બક્ષે એવી ભગવાન જગન્નાથજીને પ્રાર્થના કરું છું.
કૃષ્ણ કૃષ્ણ.
રથયાત્રા જેમ જેમ આગળ વધતી હતી તેમ તેમ ભાવિક ભક્તો પણ આ રથયાત્રામાં જોડાતા જતા હતા. આ ઉપરાંત રથયાત્રાના રૂટ પર ભક્તોને પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. નાના બાળકોથી લઈને વડીલો પણ આ રથયાત્રામાં જોડાયા હતા અને સૌ કોઈ ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.